નમસ્કાર મિત્રો, તો આપણી જોડે આજે જોડાઈ રહ્યા છે મૂળી તાલુકાના દુધઈ ગામના ખેડૂતો. તો તમારા મિત્રો જેલમાં છે તે મુદ્દે તમે શું કહેશો?
અમારા મિત્રો જે જેલમાં ગયા છે એ એમના પોતાનો કાંઈ આટલો સ્વાર્થ નહોતો, ખેડૂતોના હિત માટે જેલમાં ગયા છે, એનું એક અમને ગર્વ છે. પણ જે આ પર્વના નિમિત્તે જેલમાં છે એક નાનું એવડું દુઃખ છે, પણ આખા ગુજરાતના ખેડૂતો માટે જે યુવાનો હિંમત કરી અને ખેડૂતો બધા પાકમાં કરદો થાય છે, કરદો બંધ કરવા માટે ગયા છે. એટલે આ જે ખેડૂતો અંદર ગયા છે એમનો જન્મ સફળ થઈ ગયો એવું હું માનું છું.
શું કરદો બંધ થશે અત્યારે? આ આંદોલનથી કરદો બંધ થઈ ગયો છે?
કરદો કે કોઈ કાયદાની જોગવાઈમાં નથી કે કરદો કરવાનો. કરદો તો બંધ આજ નહીં તો કાલ થવો જ પડશે. કેમ કે ગુજરાતના દરેક ખેડૂતો અત્યારે જાગૃત થયા છે, માર્કેટ યાર્ડમાં પહોંચતા થયા છે, વિડીયો ઉતારતા થયા છે, ખેડૂતો જે જાગૃત થયા છે. એટલે કોઈ કાયદામાં એવી જોગવાઈ નથી કે ખેડૂતોનો માલ લઈને પછી કરદો કરવાનો.
તો અહીંયા ગ્રામજનો ઉપસ્થિત થયા છે સગ્રામભાઈ રબારીના ખેતરે, તો તમે શું કહેશો?
સગ્રામભાઈ રબારી હોય, કરશનભાઈ હોય, વિપુલભાઈ હોય, વાણભાઈ હોય, ભૈલાલભાઈ પટેલ હોય, આ બધા ખેડૂતો માટે જેલમાં ગયા છે. તો આજુબાજુના ખેડૂતોએ એવું નક્કી કરેલું છે કે એમને જે વાડીના નાના મોટા કામ હોય, આ મગફળી ઉપાડવાનો અત્યારે સમય છે, તો બધા ખેડૂતો હળીમળી અને એમના ઘરવાળાને પાછળના જે લોકો હોય એમને તકલીફ ન પડે. કેમ કે ઘરે નાના નાના છોકરા હોય અને ઘરે બેન એકલા હોય, એટલે આ બધું જે ખેતીનું કામ માથે આવીને પડ્યું છે આ મગફળી ઉપાડવાનું, તો એકલાથી ન થઈ શકે. એટલે બધા ખેડૂતોએ વિચાર કર્યો કે કરશનભાઈ હોય કે હગરામભાઈ હોય, આ તમામના ઘરે જઈ એમની જે અમારા ખેડૂત તરીકે જે મદદ થાય એ અમે કરવા માટે આજે પધાર્યા છીએ. કાલે કોઈ બીજા ખેડૂત હશે તો અમે એને પણ જઈશું અને હજી તો ઘણા બધા ખેડૂતો આવવાની વાટ જોઈ રહ્યા છે. પણ હવે અમે કીધું કે ભાઈ હવે આટલા માણસો ઘણા, આટલે જ કામ છે.